પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ઝોઝ મુકામે શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ઝોઝ મુકામે શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બે નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને નવદંપતીઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા અને તેમને દાંપત્ય જીવનની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. શિવલહેરી પરિવાર તરફથી તેમને ઘરવખરીનો સામાન સહિતનું કન્યાદાન આપવામાં આવ્યું હતું. શહેરા તાલુકાના ઝોઝ મુકામે શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બીજા સમૂહ લગ્નનું આયોજન ધામધૂમથી કરવામાં આવ્યું હતું. આજની વધતી જતી મોંઘવારી વચ્ચે માતા પિતાઓએ પોતાના સંતાનો માટે લગ્ન પ્રસંગ ઉજવવો ખૂબ જ ખર્ચાળ બની રહ્યો છે, ત્યારે સમૂહ લગ્નો આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યા છે. શહેરા શિવલહેરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નની શરૂઆત ગત વર્ષથી કરવામાં આવી હતી અને આ વર્ષે પણ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બે નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે શિવલહેરી ચેરિટેબલ ટ્રસ્ટ સામાજિક સેવાઓ માટે કામ કરે છે, જેમાં ખાસ કરીને શિક્ષણ, સમાજ, ધર્મ અને સેવાકીય પ્રવૃત્તિઓ પર પણ ભાર મૂકે છે. આ સમૂહ લગ્નમાં શહેરા તાલુકામાંથી પણ જનતા ઉપસ્થિત રહી હતી.
પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અહીંયા બીજું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ બીજા સમૂહ લગ્નની અંદર અમારી પાસે બે જોડા છે. બે જોડા થકી પણ આ બીજું સમૂહ લગ્નનું આયોજન અમે કર્યું છે. અમને ખૂબ આનંદની વાત તો એ છે કે ક્ષત્રિય સમાજ દ્વારા આ બીજું સમૂહ લગ્ન થઈ રહ્યું છે, ત્યારે અહીંયા શહેરા તાલુકાની અને આજુબાજુની તમામ ક્ષત્રિય સમાજની જનતા અમને સહકાર આપ્યો છે અને આ સહકાર થકી આ કામનું અમે આયોજન કર્યું છે. આ સમૂહ લગ્નની અંદર અમે અમારા થકી જેટલો પ્રયત્ન બને એટલો ખૂબ ખંતથી કરી રહ્યા છે અને શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ અમને આ સમાજને અને આ સમૂહ લગ્નને ખૂબ આનંદ અનુભવીએ છીએ.
આપનું નામ?
ચેરિટેબલ ટ્રસ્ટ કયા કયા કાર્યોને લઈને એ પ્રોત્સાહન આપે છે?
આ શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ ચાર મુદ્દા પર કાર્યક્રમ કરી રહ્યું છે. પહેલું શિક્ષણ છે, પછી બીજા નંબરે સમાજ છે, ત્રીજા નંબરે ધર્મ છે અને ચોથા નંબરે સેવા છે. પ્રથમ પ્રાયોરિટી સમાજની, શિક્ષણની, ધર્મની અને સેવાની કરી રહ્યા છીએ, ત્યારે આમાં આવતા તમામ કામો અમે અહીંયા કરી રહ્યા છીએ.